આજે 13મી જુલાઈ 2024 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. અનૂપ સંતને આપું ઉપમા. જેવા એ કહીએ સંત શિરોમણી, તેવા હરિ સૌ શિરમોડ. નિષ્કુળાનંદ નિહાળતા ન જડે આ બેની જોડ. અનૂપ સંતને આપું ઉપમા. આ પદમાં છેલ્લી પંક્તિમાં વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે સંતને કોઈની ઉપમા આપી શકાય તેમ નથી. એવી જ રીતે એમના ઈષ્ટદેવ આરાધ્યદેવ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજને પણ કોઈની ઉપમા આપી શકાય તેમ નથી, કારણ કે બંને તત્વો માયાથી પરના તત્વો છે, પ્રકૃતિ પુરુષથી પરના તત્વો છે. બંને તત્વો અનાદિના છે, જેનો ઉલ્લેખ મહારાજે વચનામૃતમાં કર્યો. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ પાંચ અનાદિ તત્વ છે. આ બંને તત્વ અનાદિકાળથી માયા મુક્ત છે, સ્વયં સિદ્ધ છે, નિર્વાસનિક છે, નિષ્કામ છે, નિર્લોભ છે, નિર્બંધ છે, સર્વતંત્ર સ્વતંત્ર છે. અને એ બંને તત્વો જેના ઉપર કૃપા દ્રષ્ટિ કરીને જુએ તો એ જીવાત્મા માયા મુક્ત બની જાય, ભવબંધનમાંથી મુક્ત થાય, ભગવાનના ધામનો અધિકારી થઈ જાય. આવી શક્તિને સામર્થ્ય એમની પાસે રહેલી છે. તો આવા જે અનાદિ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી અને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજની જોડ છે, જેનો ઉલ્લેખ સંપ્રદાયના ઇતિહાસમાં પણ ઘણી જગ્યાએ લખાયેલો છે. મહારાજે પ્રસંગે પ્રસંગે પોતાની પણ ઓળખાણ આપી છે અને પોતાના ધામરૂપ અક્ષર બ્રહ્મ એવા ગુણાતીતાનંદ સ્વામીની પણ ઓળખાણ આપી છે.
1866ની સાલમાં ડભાણમાં મોટો વિષ્ણુયાગ કર્યો. તેમાં ભાદરાના મૂળજી શર્માને ભગવાન સ્વામિનારાયણે સાધુ દીક્ષા આપી અને એમનું નામાભિધાન કર્યું ગુણાતીતાનંદ સ્વામી. આનો ઉલ્લેખ હરિલીલા કલ્પતરુ, જે અચિંત્યાનંદ બ્રહ્મચારીની કલમથી લખાયેલો છે, એમાં મહારાજ પોતે જણાવે છે, મૂલજી શર્મણે દીક્ષામ દદાનસ્ય પ્રજાયતે ભૂયાન મિત્ર સમાનંદો યતો ધામાક્ષરમ સમે. આ મૂલજી શર્માને ભાગવતી દીક્ષા આપતા અમને ઘણો બધો આનંદ થાય છે અને એ અમારે રહેવાનું મૂર્તિમાન અક્ષરધામ છે. 1868ની સાલમાં રાઠોડ ધાધલને ત્યાં હજી માત્ર ને માત્ર આ મૂળજી શર્માને દીક્ષા લીધાને 2 વર્ષ થયા છે. મહારાજે એમનું ગુણાતીતાનંદ સ્વામી નામાભિધાન કર્યું છે અને એ રાઠોડ ધાધલને ત્યાં ફૂલદોલના ઉત્સવ પ્રસંગે રંગોત્સવ કરતી વેળાએ મહારાજની સામે બધા સંતો હરિભક્તો હતા. એમાં કબીરનું હોરીનું પદ બોલાતું હતું. કોટી કૃષ્ણ જોડે હાથ, કોટી વિષ્ણુ નમે નાથ, કોટી બ્રહ્મા કથે જ્ઞાન, કોટી શિવ કરે ધ્યાન, સદગુરુ ખેલે વસંત. આ શબ્દો આવ્યા ત્યારે મહારાજે મુક્તાનંદ સ્વામીને પ્રશ્ન કર્યો કે કબીરે આ પદની અંદર એવા સદગુરુનો અતિ અપાર મહિમા ગાયો છે, એ સદગુરુ કોણ? ત્યારે મુક્તાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ, એવા સદગુરુ તો તમે છો. ત્યારે મહારાજે પોતાના હાથમાં જે છડી હતી તે લઈ ગુણાતીતાનંદ સ્વામીની છાતીમાં અડાડીને કહ્યું કે એવા સદગુરુ તો આ ગુણાતીતાનંદ સ્વામી છે, એ અમારે રહેવાનું ધામ છે, એ જેવા કોઈ સાધુ નહીં ને હું જેવો કોઈ ભગવાન નહીં. દાદા ખાચરના દરબારમાં મહારાજે એવી પ્રણાલિકા ચલાવી અને કહ્યું કે કોઈ કોઈના એકબીજાના જામાન થાવ. એટલે સૌ સંતો એકબીજાના જામીન થયા અને છેલ્લે ગુણાતીતાનંદ સ્વામીના જામીન માટે કોઈ રહ્યું નહીં. ત્યારે મહારાજે કહ્યું કે આ ગુણાતીતાનંદ સ્વામીના જામીન તો અમે છીએ, એ તો અમારે રહેવાનું અક્ષરધામ છે.
આવો અતિ અપાર મહિમા ગાયો છે. સંતોની સભાની અંદર મહારાજે સૌ કોઈને તિલક તાણ્યા અને ગુણાતીતાનંદ સ્વામીના કપાળમાં તિલક તાણી અને એમનો હાથ પકડી સભામાં બધી જગ્યાએ લઈ ગયા અને કહ્યું કે સંતો પરમહંસો સાંભળો, આ અમારા તિલક, આ અમારા તિલક, આ જેવો કોઈ સાધુ નહીં અને હું જેવો કોઈ ભગવાન નહીં. આવા ઘણા ઘણા પ્રસંગોની અંદર અનાદિ અક્ષર બ્રહ્મનો મહિમા ગાયો છે અને મહારાજે વચનામૃતમાં ઉલ્લેખ પણ કર્યો છે. ભગવાન પુરુષોત્તમ નારાયણ પોતાનું અક્ષરધામ, અનંત મુક્તો, ઐશ્વર્ય, પ્રતાપ, પાર્ષદો સમગ્ર લઈને આ પૃથ્વી ઉપર પધાર્યા છે. આ વાત તમારે સમજવી અને બીજા આગળ પણ આ વાત કરવી. તો નિષ્કુળાનંદ સ્વામી પોતાના ઘણા ઘણા પદોમાં અને ગ્રંથોની અંદર અક્ષર પુરુષોત્તમનો મહિમા ગાય છે, એમની અલૌકિક જોડીનો મહિમા ગાય છે. અક્ષર પર પુરુષોત્તમ જેહ, તેણે ધર્યું મનુષ્યનો દેહ, તેના દર્શનને સ્પર્શ ક્યાંથી, સહુ વિચારોને મનમાંથી. અક્ષર પર પુરુષોત્તમ જેહ, તેણે ધર્યું મનુષ્યનો દેહ. બ્રહ્મ અને પરબ્રહ્મનો મહિમા નિષ્કુળાનંદ સ્વામીએ પ્રસંગો પ્રસંગે ગાયો છે અને આ છેલ્લી પંક્તિની અંદર એમણે સ્વામીની સાથે સાથે નારાયણનો કહેતા સહજાનંદ સ્વામી મહારાજનો પણ મહિમા આપણને સમજાવવા માગે છે. જેવા એ કહીએ સંત શિરોમણી, તેવા હરિ સૌ શિરમોડ, તેવા હરિ સૌ શિરમોડ, નિષ્કુળાનંદ નિહાળતા. ન જડે આ બેની જોડ, ન જડે એ બેની જોડ, અનુપ સંતને આપું ઉપમા. ઘણા પ્રસંગોએ યોગીજી મહારાજ પત્રલેખન કરતા હોય અને સામે બેઠેલા સંતોને આજ્ઞા કરે, કીર્તન ગાઓ. અને જ્યારે જ્યારે આ કીર્તન ગવાયું અને આ કીર્તનની છેલ્લી પંક્તિ જ્યારે ઉચ્ચારતી વખતે યોગી બાપા સંતોની સામે જોઈને બોલતા, ન જડે આ બેની જોડ. કોની જોડ? ગુણાતીતાનંદ સ્વામી અને ભગવાન સહજાનંદ સ્વામીની જોડ દુનિયામાં ન મળે.
દુનિયામાં પતિ પત્નીની જોડ હોય, બૂટ ચપ્પલની જોડ હોય, મિત્રતાની જોડ હોય, ઘણી બધી જોડ, પણ એ બધી જોડ છે લૌકિક જોડ છે. સાધુની જોડ, આ બધી જોડ છે એ વ્યવહારિક અવસ્થાવાળી જોડ છે. અને એ જોડ ક્યારે તૂટી જાય, ક્યારે છૂટી જાય, બે વ્યક્તિ વચ્ચે સ્વભાવનું ઘર્ષણ થાય અને એકબીજા વચ્ચે અબોલા લેવાઈ જાય અને બંને વચ્ચે હિમાલય જેટલી મોટી દિવાલ ઊભી થઈ જાય, એ જોડ રહેતી નથી. જ્યારે બ્રહ્મ અને પરબ્રહ્મની જે જોડ છે, અનાદિની જોડ છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.